હલો.
હેલો સાહેબ.
હલો.
હેલો.
હા બોલો.
હા, જયંતીભાઈ પંચાલ બોલું સાહેબ.
કોણ બોલો?
જયંતીભાઈ પંચાલ સાહેબ.
જયંતીભાઈ પંચાલ.
હા, તમે લગ્ન કરી આપો છો?
હા.
હા, હું સાહેબ અમદાવાદ રહું છું
હમ.
અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરું, 15-16 હજાર કમાઉં છું. એક બેબી, એ બેબીના લગ્ન થઈ ગયા, બાબો છે નહીં સાહેબ.
હમ.
મારી ઉંમર 45 ચાલે.
45 વર્ષ તમારી?
હા સાહેબ.
અમદાવાદમાં જ રહ્યો છો?
હા.
ક્યાં રહ્યો અમદાવાદમાં?
હા, અમદાવાદમાં સાહેબ રહું છું.
અમદાવાદમાં રહ્યો.
હા, અને ગામડે બી જમીન જાગીર ઘર બર બધું છે ગામડે.
કયું ગામ તમારું?
આપણે સિદ્ધપુર બાજુ આવ્યું, સિદ્ધપુર તાલુકામાં.
સિદ્ધપુર તાલુકામાં કયું ગામ?
ઉમરુ.
ઉમરુ.
હા, કાકોસી જોડે આવી સાહેબ.
હમ. અત્યારે અમદાવાદમાં?
હા સાહેબ, હું હાલે અમદાવાદમાં મારું મકાન છે. હું હાલ એકલો જ છું સાહેબ. મારા ભાઈના ત્યાં રહું છું.
હમ.
મકાનની નીચે સાહેબ ભાડે આપી દીધું, ઉપર ખાલી બનાવી દઈએ તો હું ઊંઘું છું. ખાવાનું ભાઈના ત્યાં સાહેબ.
હમ.
એટલે મારા લાયક તો સાહેબ હોય તો પાત્ર કહેજો ને.
કેટલી ઉંમર કીધી તમારી?
45 વર્ષ સાહેબ.
45 વર્ષ તમારી?
હા હા, 10 ભણેલો સાહેબ.
પેલા લગ્ન થયા તેનું શું થયું?
હા એ સાહેબ, અટક આવ્યું, પકોડી ખાતા ખાતા અટક આવી.
શું થયું?
અટક આવી હતી સાહેબ, પકોડી ખાતા ખાતા.
એટેક આવી ગયું?
હા, એક બેબી છે, બેબીના લગ્ન થઈ ગયા સાહેબ. બેબીને એક બાબો છે.
એક બાબો છે?
હા, બેબીને બાબો, મારે બાબો નહીં સાહેબ, મારે એક જ બેબી છે.
હા, બેબી કેને સાથે રહી? તમારા સાથે રહીશ?
હા.
બેબી તમારા સાથે રહી છે?
ના, બેબીને લગ્ન થઈ ગયા એની સાસરે.
સાસરવેરમાં?
હા, એના લગ્ન થઈ ગયા, એને બી બાબો છે સાહેબ.
હો.
હાલ હું એકલો જ સાહેબ રહું છું.
એવું છે. કયા સમાજમાંથી બોલો તમે?
પંચાલ, પંચાલ લુહાર.
પંચાલ લોહાર.
હા.
હમ. અમદાવાદમાં પોતાના જ મકાન છે?
હા, પોતાનું મકાન છે, ઓઢવ પંચવટી ઓઢવમાં સાહેબ.
કેમાં?
ઓઢવ, ઓઢવ બાપુનગર.
બાપુનગરમાં.
હમ.
હમ. જમીન કેટલી છે તમારી પાસે?
હે?
જમીન કેટલી છે તમારી પાસે?
જમીન મારા ભાગમાં 9 વીઘા આવી સાહેબ. અમે ત્રણ ભાઈઓ છીએ, એક મોટા ભાઈ ઓફ થઈ ગયા, બીજા નંબરના ભાઈ એન્જિનિયર છે.
હા.
એટલે 30 વીઘા, 30 વીઘા જમીન છે અમારા ત્રણ ભાઈઓ વચ્ચે.
હા. એવું છે. કયા સમાજમાં કરવું છે તમારે?
આ તો કોઈ સાહેબ, કોઈ પટેલ છે, કોઈ અમારી સમાજમાં સાહેબ મળી જાય તો ચાલે.
હમ. એવું છે.
અને કોઈ એવું પાત્ર હોય સાહેબ, ઘર સમય તો ઘર સમય બી ચાલે, ચાલશે સાહેબ.
એવું છે.
દીકરી ભેગી આવે તો ચાલે ને?
હે?
કોઈ નાની બેબી આવે ભેગી?
કેટલા વર્ષની સાહેબ?
નાની બેબી ભેગી આવતી હોય તો ચાલે ને?
હા એ સાહેબ, બેબીને બાબો હોય તો ચાલે.
બાબો હોય તો ચાલે.
હા સાહેબ.
એવું છે.
કોઈ એવું સાહેબ ઘર જમી હોય તો બી કહેજો, બરાબર?
ઘર જમાઈ હોય તો ચાલશે.
હા તો સાહેબ ચાલશે, બરાબર.
હમ હમ હમ. તમે કામ અત્યારે શું કામ કરો?
આપણે લેથ મશીન આવે ને સાહેબ, એમાં નોકરી કરું.
લેથ મશીનમાં?
હા.
હા, કેટલો પગાર આપે?
8 કલાકનું સાહેબ 600 રૂપિયા આપવા મને.
600 રૂપિયા હાજરી.
8 કલાકના સાહેબ.
હમ, એવું છે. 8 કલાકના.
હમ.
હમ. અત્યારે તો જમવામાં શું કરવા, કપડાનું ધોવાનું શું કરો?
એ આ શું મારા મોટા ભાઈ એક છે ને, એમના ત્યાં રહું, મહિને 5,000 વીસી આપી દઉં સાહેબ.
હમ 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 હમ
અને મમ્મી ઉંમર લાયક છે, એમના જોડે રહે.
હમ
આમ તો બેબીને બે રહેતા હતા, મને બેબીના લગ્ન કરી દીધા સાહેબ. એના ઘેર 5 વર્ષ થઈ ગયા સાહેબ બેબીને લગ્ન કરે.
હમ હમ
એટલે 3 વર્ષમાં બાબો બેબીને, એટલે એના ઘેર મૂકો, બેટા તું તાર ઘેર તું કે પછી મોટા ભાઈ તું તાર રહે, તું મને વીસી આપી હતી.
હમ. હા. હમ
એટલે ખાવું પીવું નાહવાનું સાહેબ તો રાખેલું હોય.
હમ
ત્રણ ભાઈઓ અને એક બેન છે સાહેબ. બેન તો મોટી છે.
હમ. દલિત સમાજમાં નહીં ચાલે?
ના સાહેબ, કોઈ વ્યવસ્થિત હોય તો બતાવ ને સાહેબ.
દલિત સમાજ છે કોઈ દેવી પૂજકમાં?
હા તો ચાલે સાહેબ, પણ પરમાર.
હા,
હો, પરમાર ના ચાલે, ઈસી.
બીસી.
ઈસી ના ચાલે હો સાહેબ.
એવું?
હા, કોઈ આ તો તમારે ગમે ત્યારે સાહેબ હોય તો મેસેજ કરજો મને.
હમ. તમારું ગામનું નામ બોલો પહેલેથી.
મારું ગામનું નામ ઉમરુ.
ઉમરુ. અત્યારે રહ્યો અમદાવાદમાં?
હા, આજે અમદાવાદમાં રહું સાહેબ.
હા, તમારું નામ?
જયંતિભાઈ.
આખું નામ?
જયંતિભાઈ રણછોડભાઈ પંચાલ.
પંચાલ. ઉંમર?
45 વર્ષ.
45 વર્ષ. સારું, તો તમને આ ફોટો મોકલજો તમારો.
આ તમારા સાહેબ વોટ્સએપ નંબર છે?
હા, મારો વોટ્સઅપ નંબર છે, વોટ્સઅપ નંબર પર તમારો ફોટો મોકલી દેજો.
હા સાહેબ, મોકલું હો.
બરાબર?
હા, ઓકે ઓકે સાહેબ.
અને કોઈનો ફોન આવે તો પૈસા પૈસા કંઈ નાખતા નહીં.
હા હા હા.
બરાબર?
હા સાહેબ, હું તમને ફોન કરી દઈશ.
હા, મને ફોન કરજો. અને ક્યારેક એમ કે પૈસા એટલા આપો તમને કરાવી દો લગ્ન, તો કોઈ પાસે પૈસા પૈસા દેતા નહીં ભાઈ.
ના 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 સાહેબ, હું તમને આ તમારો ફોન આવશે એટલે ડાયરેક્ટ કટ કરીને તમને ફોન કરી દઉં.
હા
એ નંબર તમને સાહેબ આપી દઉં, બરાબર? ઓકે.
હા, બરોબર.
બસ સાહેબ, એટલું કરજો.
સારું, હાલો.
કોઈ ઘર જમે હોય તો કહેજો સાહેબ. હું બરાબર.
એ સારું સારું, તમારો ફોટો મોકલી દેજો.